ફરી એકવાર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ ત્રણના ગુજરાતી વિષયના પાઠ નંબર સાત એક છલાંગે દરિયો કૂદ્યો ના ભાગ એક વિશે અભ્યાસ કરીશું. ચાલો ગાઈએ ગીતડું. બાળકો, તમને હનુમાન દાદા તો ખૂબ જ પ્રિય હશે અને તેનાથી પણ વધારે પ્રિય તેમની ગદા હશે, બરાબર ને? અને તમે બધા હનુમાન દાદાનું કાર્ટૂન પણ જોતા જ હશો, બરાબર ને? સાચી વાત છે ને? તો ચાલો આજે આપણે આવું જ હનુમાન દાદાનું એક સરસ મજાનું ગીત ગાઈએ. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, તેલ પણ તારું, ગાભા પણ તારા, દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી. સળગ્યા મકાનોને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. જુઓ, હનુમાન દાદાએ કેવું પરાક્રમ કર્યું છે. તેમણે રાવણની સમગ્ર લંકાને સળગાવી દીધી અને શું કહે છે કે તેલ પણ તારું હતું અને ગાભા પણ તારા હતા અને દિવાસળી પણ તારી હતી, અને છતાં મારી પૂંછડીને કંઈ ન થયું. એટલે કે લંકાના બધા જ મકાનો સળગી ગયા, મહેલો પણ સળગી ગયા અને ઊભી બજારો પણ સળગી ગઈ, છતાં પણ હનુમાન દાદાની પૂંછડીને કંઈ થતું નથી. તમે રામાયણની સિરિયલમાં હનુમાન દાદાના આ પરાક્રમ વિશે તો જોયું જ હશે, બરાબર ને મિત્રો? તો ચાલો બાળકો, આપણે એક વાર્તા દ્વારા હનુમાન દાદાના જીવન વિશે સરસ મજાની માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. જુઓ, એક સરસ મજાનું જંગલ હતું. અહીં તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું જંગલ છે. જંગલમાં માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહે. એટલે કે હનુમાનના માતાનું નામ અંજની હતું અને તેમના પિતાનું નામ કેસરી હતું. સમજ પડી ને? પિતા આખો દિવસ કામકાજ માટે ઘરની બહાર રહે અને રોજ સવારે ઘરેથી જાય અને સાંજે પાછા આવે. બાળકો, તમારા પિતાજી પણ કામકાજ માટે સવારે જતા રહેતા હશે અને સાંજે તેઓ પાછા ફરતા હશે. તેવી રીતે આ હનુમાનના પિતાજી પણ રોજ સવારે કામકાજ માટે જતા રહે અને સાંજે પોતાનું બધું જ કામ પતાવી અને પાછા ઘરે આવે. હનુમાનના પિતાજી તો કામકાજ માટે ઘરની બહાર જતા રહે, પરંતુ ઘરમાં નાનકડા હનુમાન પોતાની માતા સાથે વાતો કરે, તેમની સાથે રમે અને માતાના કામકાજમાં મદદ પણ કરે. હવે હનુમાન તો ખૂબ જ સ્ફૂર્તિલા હતા, બધા જ કામ ખૂબ જ ઝડપથી પતાવી દે. તેને કોઈ પણ કામ આપીએ તો ફટાફટ કરી નાખે, તમારી જેમ જ. બાકીનો બધો સમય તે માતા સાથે વાતો કરે અને રમે.
જુઓ, એક દિવસની વાત છે. અંજની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. કેમ રસોઈ બનાવવાનો સમય થયો હશે? કારણ કે હનુમાનના પિતાજી હવે તેનું કામકાજ પતાવીને ઘરે આવશે, તેને જમવા જોઈશે, એટલા માટે અંજની માતાને રસોઈ બનાવવી હતી. પરંતુ હનુમાનને તો માતા સાથે રમવું હતું. જોઈએ હવે અંજની માતા શું કરે છે. જુઓ, અંજની માતાએ વિચાર્યું, હનુમાનને કોઈક એવું કામ સોંપી દઉં કે જેથી એ કામ પૂરું કરતા એને ઘણો બધો સમય લાગે અને એટલી વારમાં હું રસોઈ કરી લઉં, એવી યુક્તિ વિચારે છે. પછી હનુમાન આવશે ત્યારે એના બાપુજી પણ આવશે અને ત્રણેય જણ સાથે જમી અને પછી નિરાંતે વાત કરશું, આવું વિચારે છે અંજની માતા. આવું વિચારી અને અંજની માતાએ હનુમાનને કહ્યું, બેટા હનુમાન, જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવ. તો હનુમાન કહે, જી માતાજી. એવું કહી અને હનુમાન તો જંગલ તરફ ચાલી નીકળ્યા પાકા ફળ લેવા માટે. બાળકો, આપણે બધા ફળ મોટા ભાગે પાકા જ ખાતા હોઈએ, પરંતુ એક ફળ એવું પણ છે કે જેને આપણે કાચું પણ ખાઈ શકીએ. વિચારો જોઈએ, એ ફળ છે કેરી, જેને આપણે કાચી અને પાકી એમ બંને રીતે ખાઈ શકીએ. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. અરે, શું થયું? હનુમાન તો મોટા ને મોટા જ થવા લાગ્યા, હાથ પણ લાંબા ને લાંબા જ થવા લાગ્યા. બાળકો, હનુમાન દાદાની આ ખાસિયત વિશે તો તમને ખબર જ હશે કે હનુમાન દાદા પોતે ધારે એવડા મોટા થઈ શકતા અને પોતે ધારે એવડા નાના પણ થઈ શકતા હતા. તો જુઓ, હનુમાન દાદા તો ઘરની બહાર નીકળી અને કેવડા મોટા થઈ ગયા. પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર થઈ ગયા. શું કર્યું બાળકો હનુમાન દાદાએ? હનુમાન દાદાએ તો પોતે ખૂબ મોટું સ્વરૂપ ધારણ કર્યું અને પછી પોતાનો હાથ પાકા ફળ તરફ જંગલમાં લંબાવ્યો અને તેમના માતા હજી તો રસોડામાં ગયા નહોતા ત્યાં તો પાકા ફળ લઈ અને હનુમાન હાજર થઈ ગયા. એટલે કે માતા અંજનીએ જે યુક્તિ વિચારી હતી કે હનુમાન દાદાને કંઈક કામ સોંપી દઉં તો તે મને હેરાન ન કરે, એટલે કે મને રસોઈ કરવા દે, પરંતુ હનુમાન તો થોડી જ વારમાં પાછા ફર્યા.
હે, એટલી વારમાં પાકા ફળ આવી ગયા? અંજની માતાને તો ખૂબ નવાઈ લાગી, આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે વિચાર્યું કે તારા બાપુ લાવ્યા હશે, બરાબર ને? પરંતુ હનુમાને કંઈ જવાબ ન આપ્યો અને હનુમાન તો મરક મરક હસતા રહ્યા, એટલે કે મનમાં ને મનમાં હસતા રહ્યા. એટલે તેમના માતાજી બધી જ વાત સમજી ગયા. અંજની માતા સમજી જાય છે અને પછી કહે છે, મને ખબર છે, જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે, એટલે તે જરૂરથી મોટા થઈ અને જંગલમાંથી પાકા ફળો લઈ લીધા હશે, બરાબર ને? પરંતુ હનુમાન શું કહે? ચાલો ને માં, આપણે કંઈક રમીએ. પરંતુ હનુમાનને તો રમવાની તીવ્ર ઈચ્છા થઈ હતી, એટલે તે વારંવાર માતાને રમવાનું કહ્યા કરે. અંજની માતાએ હનુમાનને વિનંતી કરતા કહ્યું કે ના બેટા, હમણાં તારા બાપુજી આવશે, એમના માટે હજુ જમવાનું બનાવવાનું પણ બાકી છે, એટલા માટે અત્યારે આપણે રમી ન શકીએ, પરંતુ આપણે જમીને પછી રમીશું. પરંતુ હનુમાન તો ખૂબ જ જિદ્દીલા હતા. તે કહે, ના, મારે તો અત્યારે જ રમવું છે. બાળકો, તમે પણ જિદ્દી છો? તમારા મમ્મીને કોઈ વાતમાં હેરાન કરો છો? વિચારજો હો. ઠીક છે, તું એકલો એકલો બહાર રમ, હું ઘરમાં રસોઈ બનાવું, પણ જોજે પાછો વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતો. તો અંજની માતા શું કહે છે? કંઈ વાંધો નહીં, તો તું એકલો એકલો રમ, મારે તો રસોઈ બનાવવાની બાકી છે, એટલે હું ઘરમાં રસોઈ બનાવું છું. પણ હા, એક વાતનું ધ્યાન રાખજે કે વારે વારે ઘરમાં આવી અને મને રસોઈ કરવામાં હેરાન ન કરતો. હનુમાને જવાબ ન આપ્યો, માત્ર મરક મરક હસ્યો. એટલે કે હનુમાને કંઈ જવાબ ન આપ્યો, પરંતુ મનમાં ને મનમાં હસવા લાગ્યા, એટલે તેના મનમાં કંઈક યુક્તિ તો જરૂર ચાલી રહી હશે. તું એમ નહીં માને, લાવ ઘરની જાળી બંધ કરી દઉં. જુઓ બાળકો, અંજની માતા રસોઈ કરવા બેસે છે ત્યારે શું કરે છે કે ઘરનો જે દરવાજો હોય છે તેની જાળી બંધ કરી દે છે, જેથી હનુમાન ઘરની અંદર ન આવી શકે અને અંજની માતાને હેરાન પણ ન કરી શકે. શું કહે છે? પછી તું કેવી રીતે અંદર આવીશ? એમ કહી અને માતાએ તો જાળી બંધ કરી દીધી અને રસોઈ કરવા બેઠા.
હવે હનુમાન ઘરની બહાર, કારણ કે માતાએ જાળી બંધ કરી દીધી હતી અને માતાજી હવે નિરાંતે અંદર રસોઈ બનાવવા બેઠા. માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. અહીં ફોટામાં પણ તમે જોઈ શકો છો કે માતા રોટલી બનાવતા જાય અને જે બની ગયેલી રોટલી હોય તેને અહીં છાબડીમાં મૂકતા જાય. તમે પણ આવું દ્રશ્ય તમારા ઘરમાં જોયું હશે જ્યારે તમારા મમ્મી રસોઈ બનાવતા હોય, બરાબર ને? થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી ન હતી. શું થાય છે? થોડી વાર પછી માતાજી છાબડીમાં જુએ છે તો છાબડીમાં હવે એક પણ રોટલી ન હતી. તેણે આજુબાજુ જોયું પણ કોઈ દેખાયું નહીં. માને વહેમ પડ્યો, એટલે કે અંજની માતાને શંકા જાય છે, એટલે તે મોટા અવાજે બૂમ પાડે છે, હનુમાન! હનુમાને બહારથી જ કહ્યું, હા માં, જો મને ખબર છે કે તે જ રોટલી ખાધી છે, પણ મને એ કહે કે તું અંદર આવ્યો ક્યારે અને કેવી રીતે? જો માને ખબર તો પડી જ ગઈ હતી કે આ બધી જ રોટલી કોણ ખાઈ ગયું છે? હનુમાન. પરંતુ માતાને મનમાં એક પ્રશ્ન થતો હતો કે મેં તો જાળી બંધ કરી દીધી છે, તો હનુમાન અંદર કેવી રીતે આવ્યો હશે અને ક્યારે આવ્યો હશે? તે પ્રશ્ન તેને થાય છે. હનુમાન તો માતાનો પ્રશ્ન સાંભળી અને મરક મરક હસવા લાગ્યા અને શું કહ્યું? જો અંગૂઠો પકડીને મોટા થવાય એમ ટચલી આંગળી પકડું તો નાના પણ થવાય છે. શું કહ્યું હનુમાન દાદાએ? કે જેમ અંગૂઠો પકડીને હું મોટો થઈ શકું તેમ ટચલી આંગળી પકડીને જેટલું ધારું એટલો નાનો પણ થઈ શકું. તો જોયું બાળકો તમે, હનુમાન દાદા નાનપણથી જ નાના થવાની અને મોટા થવાની બંને વિદ્યા જાણતા હતા. એટલે માતાએ કહ્યું કે તું જાળીની વચ્ચેની જગ્યામાંથી અંદર આવ્યો, બરાબર ને? તો હનુમાન જવાબ આપે છે કે હા માં, હું તે જાળીની વચ્ચેની જગ્યામાંથી જ અંદર આવ્યો હતો. ત્યારે અંજની માતા કહે, હે ભગવાન, આ છોકરો મને જંપવા જ દેતો નથી, જંપવા જ દેતો નથી એટલે કે નિરાંત લેવા દેતો જ નથી, મને હેરાન જ કર્યા કરે. એમ કહી અને હનુમાનને લાડથી પોતાના ખોળામાં તેડી લે છે. જુઓ અહીં તમે ચિત્રમાં પણ જોઈ શકો છો.
વાતચીત. તમે ઘરમાં કયા કયા તોફાન કરો છો? તો તમે પણ બાળકો ઘરમાં ઘણા બધા તોફાન તો કરતા જ હશો, જેમ કે દૂધ ઢોળી નાખવું, વસ્તુ છૂટી ફેંકવી, નાના છોકરાને પજવવા, કૂતરાની પૂંછડી ખેંચવી, બિલાડીને નવડાવવી, દિવાલ પર લીટા કરવા અને આનાથી પણ હજી ઘણા વધારે તોફાન કરતા હશો, બરાબર ને? બીજો સવાલ, તમે તોફાન ન કરો તે માટે તમારા મમ્મી પપ્પા તમને શું કહે છે? બાળકો તોફાન ન કરે તે માટે મમ્મી પપ્પા તેમના વખાણ કરતા હોય છે અને તેમને કંઈક લઈ આપવાની લાલચ પણ ઘણીવાર આપે છે. આ ઉપરાંત તોફાનથી થતા નુકસાન વિશે પણ ઘણીવાર મમ્મી પપ્પા બાળકોને સમજાવે છે. ત્રીજો સવાલ, તમે કેવી મસ્તી અથવા તો મજાક કરો તો મમ્મી પપ્પા ખુશ થઈ જાય છે? તો ઘણીવાર બાળકો કૂતરા અથવા તો બિલાડી સાથે મસ્તી અથવા તો મજાક કરતા હોય તો મમ્મી પપ્પા ખુશ થઈ જતા હોય. આ ઉપરાંત પણ ઘણી એવી મજાક મસ્તી હોય કે જેનાથી મમ્મી પપ્પા ખુશ પણ થતા હોય છે. ત્યાર પછીનો સવાલ, હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? હનુમાનના માતાજી રોટલી બનાવતા ગયા અને છાબડીમાં મૂકતા ગયા ત્યારે હનુમાન ટચલી આંગળી પકડીને નાના થઈ ગયા અને છાબડીમાંની બધી રોટલીઓ ખાઈ ગયા. હનુમાનનું આ તોફાન અમને ખૂબ જ ગમ્યું. પાંચમો સવાલ, હનુમાનને હંમેશા શું કરવું ગમતું હતું? હનુમાનને હંમેશા માતા સાથે વાતો કરવાનું અને રમવાનું ગમતું હતું. છઠ્ઠો સવાલ, હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. આ વાક્યને આધારે કહો કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે? જવાબ, હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. આ વાક્યને આધારે કહી શકાય કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે. માતાએ એવું કેમ માન્યું કે રોટલી હનુમાને જ ખાધી હશે? માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો હનુમાનજીએ ફળ તોડી લાવી હાજર કરી દીધા. આ પરાક્રમ પરથી માતાજી સમજી ગયા કે રોટલી હનુમાને જ ખાધી હશે. આઠમો સવાલ, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? ઉત્તર, હનુમાનજી જમણા હાથનો અંગૂઠો પકડીને પોતાના શરીરને મોટું કરતા હતા અને ટચલી આંગળી પકડીને પોતાના શરીરને નાનું કરતા હતા.
નવમો સવાલ, માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કેમ કહ્યું હશે? માતાએ વિચાર્યું કે હનુમાનને કોઈ એવું કામ સોંપવું કે જેથી એ કામ પૂરું કરતા એને ખૂબ સમય લાગે અને એટલી વારમાં તે રસોઈ બનાવી શકે. પાકા ફળ શોધવામાં વધારે સમય લાગે, તેથી માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કામ સોંપ્યું હશે. દસમો સવાલ, આ ઘટના કયા સમયની હશે? સવાર, બપોર કે સાંજની? તમને કેવી રીતે ખબર પડી? બાળકો, આ ઘટના સાંજના સમયની હશે, કારણ કે પિતા આખો દિવસ કામકાજ માટે બહાર રહેતા. રોજ સવારે ઘરેથી જાય અને સાંજે પાછા આવે. માતાએ રસોઈ બનાવવાના સમયે હનુમાનને કામ સોંપ્યું હશે, એટલા માટે આપણે સમજી શકીએ કે આ ઘટના સાંજના સમયની હશે. હનુમાનની જેમ તમારે નાના મોટા થવાનું હોય તો શું શું કરો? દાખલા તરીકે માથા પર ટપલી મારો, કાન ખેંચો વગેરે. જો હનુમાનની જેમ મારે નાના મોટા થવાનું હોય તો હું ચપટી વગાડું, એટલે કે જમણા હાથની ચપટી વગાડતા મોટા થવાય અને ડાબા હાથની ચપટી વગાડતા નાના થવાય. બારમું, તમે હનુમાનની જેમ નાના મોટા થઈ શકતા હોત તો શું શું કરો? હું હનુમાનની જેમ નાનો મોટો થઈ શકતો હોઉં તો દૂર જવા માટે મોટો થઈ જાઉં અને ભીડમાં હું ખૂબ નાનો થઈ જાઉં, જેથી કરીને સરળતાથી જ્યાં પણ પહોંચવું હોય ત્યાં પહોંચી શકું. નીચે આપેલા વાક્યોમાં શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે, તો પાઠમાંથી શોધીને સાચા વાક્ય લખો. જુઓ, પહેલું વાક્ય આપેલું છે, હતો બનાવવાનો માતાને સમય થયો રસોઈ. તો આપણે એવો જવાબ લખી શકીએ, માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. બીજું, એક પણ થોડી વાર જોયું પછી માએ તો રોટલી નહીં છાબડીમાં. એનો સાચો ઉત્તર આ રીતે આવશે, થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. ત્રીજું વાક્ય, લંબાવીને પરથી ઝાડ હાથ દૂરના ફળ તોડી પોતાનો લીધો પાકા. જેનો સાચો જવાબ કંઈક આ પ્રમાણે આવે, પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા.
ચોથું વાક્ય, જાય રોટલી જાય મૂકતા બનાવતા અને માતાજી છાબડીમાં. તેનો સાચું વાક્ય આ રીતે બનશે, માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. ત્યાર પછી પાંચમું, પકડીને થતા અંગૂઠો હાથનો છે તેને મોટા આવડે જમણા. સાચું વાક્ય આ રીતે બનશે, જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. જોડીમાં કામ કરો. નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર ચિહ્ન જે અહીં કૌંસમાં આપેલા છે તે ઉમેરીને નવા શબ્દો બનાવો. જુઓ, ઉદાહરણ અહીં આપેલું છે હ ન મ ન. તો યોગ્ય સ્વર ચિહ્ન વાપરી અને આપણે તેના પરથી હનુમાન શબ્દ બનાવી શકીએ. તો ચાલો જોઈએ આપણે પ્રથમ શબ્દ મ ત જ, તેના પરથી શબ્દ બનશે માતાજી. ત્યાર પછી બીજો શબ્દ ક સ ર, જેના પરથી સાચો શબ્દ બનશે કેસરી. ત્રીજો શબ્દ આપેલો છે અ ગ ઠ, જેના પરથી નવો શબ્દ બનશે અંગૂઠો. ત્યાર પછી ચોથું અ ગ ળ, જેના પરથી નવો શબ્દ બનશે આંગળી. પાંચમો શબ્દ આપેલો છે અ જ ન, જેના પરથી નવો શબ્દ બનશે અંજની. છઠ્ઠો શબ્દ અહીં આપેલો છે ટ ચ લ, જેના પરથી નવો શબ્દ બનશે ટ ચ લી. આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ભાગ બે સાથે આપણે ફરી મળીશું.